અમારી માંગે પૂરી કરો, અમારા રસ્તા ખુલ્લા કરાવો, અમારા રસ્તા ખુલ્લા કરાવો, અમારી માંગે પૂરી કરો, અમારા રસ્તા ખુલ્લા.
આ માજી અમારે બીમાર છે. આ માજીને દવાખાના લઈ જવા માટે આ માજીને દવાખાના લઈ જવા માટે આ ઇમરજન્સીમાં લઈ જવા જેવા છે એવી એમની હાલત છે. તે છતાં પણ અમે આ માજીને કેવી રીતના લઈ જઈએ? ઉપાડીને તો લઈ જવા પડે ગામ વચ્ચે, પછી અમારે દવાખાને લઈ જવાય
વડગામ તાલુકાના મજાદર ગામે ઘણા સમયથી ઠાકોર સમાજના લોકો દ્વારા દબાણો બાબતે પંચાયતને રજૂઆત કરવા છતાં પરિણામ શૂન્ય. મજાદર ગામે ઠાકોર સમાજના સાઠથી વધુ પરિવારો વસવાટ કરે છે. ઠાકોરવાસની આજુબાજુ લઘુમતી સમાજના લોકો દ્વારા દસ ફૂટ ઊંચો કોટ કરી દેતા ચોમાસાની સિઝનમાં મોહલ્લામાં પાણી ભરાઈ જતા હોય છે. પાણી ભરાઈ જવાના કારણે તાવ જેવા રોગોથી લોકો બીમાર પડતા હોય છે. ઠાકોરવાસમાં કોઈ બીમાર પડ્યું હોય તો એકસો આઠ એમ્બ્યુલન્સ મોહલ્લામાં આવી શકતી નથી. ઠાકોરવાસની આજુબાજુ મોટા પ્રમાણમાં દબાણ કરવામાં આવ્યા છે. ઠાકોરવાસમાં કોઈ વ્યક્તિનું મૃત્યુ થયું હોય તો સ્મશાન યાત્રા લઈ ચાલવું પણ મુશ્કેલ બન્યું છે. દબાણ બાબતે પંચાયત અને ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવા છતાં કોઈ અમારી વાત સાંભળવા તૈયાર નથી એવા આક્ષેપ ઠાકોરવાસના લોકોએ લગાવ્યા હતા. હાલમાં જાહેર રસ્તા પરથી ચાલવું મુશ્કેલ બન્યું છે. રસ્તાની આજુબાજુ રહેતા લોકો ચાલવા દેતા નથી એવા ઠાકોરવાસના લોકોએ આક્ષેપો લગાવ્યા છે. દબાણો દૂર કરવામાં આવે, જાહેર રસ્તા ખુલ્લા કરવામાં આવે એવી ઠાકોરવાસના લોકો દ્વારા માંગ કરવામાં આવી રહી છે. આવો સાંભળીએ શું કહી રહ્યા છે ઠાકોરવાસના લોકો.
છે.
સ્ટાર્ટ.
મારું નામ દક્ષા, ગામનું નામ મજાદર. અમારે ચોમાસાનું પાણી વાહમાં ભરાય રહે, કેડ કેડ સુધી વાહમાં પાણી ભરાય. વાહમાં પાણી ભરાય તો જોઈને પાણી નીકળવાનો માર્ગ નહીં, અને પાણી ભરાય તો વાહમાં રોગચાળો ફેલાય, એના લીધે બધા બીમાર થાય. તો અમને ખાલી સરકારને એટલી નમ્ર વિનંતી છે કે અમન પાણી નીકળવાનો માર્ગ કરી આલો. અને બીજું એ કે પંદર પંદર ફૂટ ઊંચા કોટ કર્યા. અને બીજું કે વાહમાં કોઈ બીમાર થાય તો એમ્બ્યુલન્સ કે કોઈ વાહન આવવાનો કોઈ રસ્તો નથી રાખ્યો. અને જે અમારા જાહેર રસ્તા હ તો હેડવા જઈએ તો અમને પથ્થરમારો કરે. અને બીજું એ કે તમે ઓથી હેડો ના, આ તમારો રસ્તો નહીં, અને બીજો રસ્તો હ એ હોકડો હ, તો અમારે ચોથી હેડવાનું?
તો તમારી માંગ શું છે હવે?
અમારી માંગ એ જ છે કે અમારા જાહેર રસ્તા ખુલ્લા કરી આલો.
ઓકે.